જય જોહાર સાથીઓ. તો હું વાત જાણવા જઈ રહ્યો છે કે એક એવો વીડિયો સામે આવ્યો છે, કોઈ કોન્ટેક્ટ તો નથી થયો પણ વીડિયો સામે આવ્યો છે. તો એને વિડીયોના માધ્યમથી તમે જો શું કહેવા માંગે છે ભાઈ અને તમે સાંભળી શકો છો. તો આગળ વીડિયો જોતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરી લો અને વીડિયો ગમે તો કોમેન્ટ પણ કરી દેજો. છેલ્લે આ વીડિયો જોઈ લો.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજરોજ અમે ધાનપુર તાલુકાની ટીમ આપણે ટંકારાની અંદર સજ્જનપુર ગુંડણાની અંદર એક શેઠિયાએ કે આદિવાસી સમાજના એક ખેતી મજૂરી કામ કરવા ગયેલ આદિવાસીને ગેબી માર મારવામાં આવેલ છે અને હાલમાં મોરબી સિવિલની અંદર એ દાખલ છે. તો એને ન્યાય માટે અને એની જે પીડિત પરિવાર છે એની મુલાકાત માટે હાલ અમે ધાનપુર તાલુકાથી નીકળી રહ્યા છે. તો જે પ્રવાસી મજૂર છે, જે અહીંયા સૌરાષ્ટ્રમાંથી અરે ગુજરાતમાંથી જેટલા બી, દાહોદ જિલ્લામાંથી જેટલા બી મજૂરો ત્યાં ગયેલ છે એ કાલે ટંકારા ભેગા થાય એવું હું આહવાન કરું છું. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
વીડિયો જોઈ લીધો તો તમને ખબર પડી ગઈ હશે કે શું કેમ કે તો આપણે મોરબી તાલુકા, મોરબી જિલ્લાના ટંકારા તાલુકા ગામ જે ભાઈ કામ કરતા હતા તે અહીં સમાધાન કરવા આવે છે આપણા આદિવાસી સમાજના લોકો. તો આના ઉપર કાર્યવાહી કરો અને કાયદેસર કેસ કરો. બીજા શેઠની ખબર પડે કે આદિવાસી સમાજ પર હાલે આપો હાથ ઉપાડ ઉપાડાય નહીં, તેની પર કાર્યવાહી કરો જલ્દી. જય જોહાર, જય આદિવાસી.